તો તું ઓલું બતાવ તો ખરી મંદિર.
હાલો, અહીંયા ઉપર છે. હાલો, હું તમને હા, થોડુંક જ છે.
હજી ઉપર ચડવાનું? બહુ ઉપર ચડાવ્યો હો. બૂટો અહીં કાઢવા પડશે. મહાદેવ હે?
હા.
વાહ. ઓહો, આ તો જો ડેમ, જરાક તો ડેમ બતાવી દ્યો, પબ્લિકથી નહીં રહેવાય નકર. આ માહોલ તો જો, વ્યૂ તો જો આવે ગજબ. સામે ઓલું ટેકરી છે કહેવાય ને, તો એ શું છે એનો ઇતિહાસ?
એ તુંગી હે અને આ તુંગેશ્વર હે.
હમ હમ
એ તુંગી મોટા વડીલોને બધું કહેતા કે એ તુંગી ના તુંગેશ્વરના લગ્ન થવાના હતા ને એ બધું હતું.
લગન?
હા, લગ્ન.
પહાડ પહાડના થોડા લગન થાય?
હા, થાય, મોટા વડીલો કહેતા.
હે?
એટલે મને બહુ ખ્યાલ નથી.
સાચું હશે. પણ આ રસ્તો તો જો, આમાં ઘોડી દોડવી હોય અને આમાં શૂટિંગ કર્યું હોય તો જોરદાર આવે.
હા મસ્ત આવે.
વાહ, મને આ લોકેશન બહુ ગમ્યું. આપણે વાં જવું હોય તો જવાય?
ક્યાં?
વાહ.
તુંગી આગળ.
એને આ ખેતરે એક વાં ડેમ કાંઠે.
એ તો કઈ ખબર નહીં, આ ડેમ કાંઠે.
તો જ્યાં આપણે વિચાર છે જતા, મને આ રડિયામણું બહુ ગમે. અને હવે આપણે મંદિરના દર્શન કરી લેવું. શિવ નારાજ થઈ ગયા હો.
હા હા હાલો.
હાલો, આવી જાઓ આપણે. વાહ, શિવ શિવ. આ કેમ મીઠું?
ખ્યાલ નથી હો કઈ.
ધાર્મિક વસ્તુ હોય. આપણે દર્શન કરશું, આવી જાઓ. કેમેરામેનને કહીશ બતાવો. મને ઉર્વિશા લેવી છે. અને આ તો જૂનવાણી પથ્થર છે, તો બહુ શિવલિંગ જૂની છે આ. આનો શું છે ઇતિહાસ કઈ? બહુ જૂનવાણી છે.
હા.
તો આ પથ્થર ને આપણે દર્શન કરશું અને 1000 સબસ્ક્રાઈબર થાય તો આપણે માનતા રાખી દઈએ, બરાબર ને? પણ આ વખતે થઈ જાય મને એવી આશા છે. ઉર્વિશાના વિડીયો બહુ સારા સારા હોય. આ ઓરિજિનલ રુદ્રાક્ષ?
હા.
એમ?
હા. તો જો અમિત કાકા, જો આના 1000 સબસ્ક્રાઈબર જો મારા આઈડી થઈ જાય ને તો હું હાલીને અહીંયા દર્શન કરી જાય.
હાલીને આવશે 1000 સબસ્ક્રાઈબર થાય તો. આ માનતા કરે ઉર્વિશા, પછી અમને તો હું પાટી જઈશ.
તમે જેમ
વાહ, છોકરીની ઉંમર નથી, મારી દીકરી છે, તો એનું દિલ જુઓ તમે, જે માગો એ આયરની દીકરી જ બોલી શકે. બધે આ બધું જીવ મોટો જોઈ, નકારની ઉંમર કેવડી છે, 10-12 વર્ષની છે બિચારી. મારી દીકરી છે. બધા સબસ્ક્રાઈબ કરો, માણા જીવ થાવ, બિચારીને આગળ વધારો. અને પછી તારે અહીં હાલીને આવવાનું ફાઇનલ.
પાકું.
તો હવે તારે થઈ જાય, બહુ તો થઈ ગયા, 800 ઘટે ને.
હા.
તો હવે ડેમ જોશું.
તો ચલો.
આ કેવાનું હોય
ખ્યાલ.
કે મને લઈ આવીશ,
તમે આવજો.
પણ મારે હલા હે નહીં. હું હે તને પાણીની બોટલ દઈ જઈ વચમાં વચમાં.
હા.
હું એ આગળ ઊભો રાખી ફોર વ્હીલ લઈ. પણ મને આ ડેમ ગમ્યો. આનું એક શૂટિંગ આપણે વાવ બનાવવા જવું છે એક દી રોઈડે, ઓલો ચેક ડેમે, બરાબર?
હા, તો ભલે.
અને હું આવીશ અહીંયા,
તો કઈ વાંધો નહીં, આજે જ જાય, મજા આવી.
પણ આજ જવું આજ જીત કરો, જવું જ છે, વાં છે
હા, તે હાલો જઈ. હા, જવું જ છે. હા યા,
તો ભાઈ જા.
તમે અહીંયા હો ને એટલે આજે મારે હે ને વિડિયા જ બનાવવા છે.
આખો દી તારે વિડીયો બનાવવા?
વિડિયા જ બનાવવા.
પણ હું આ મહિને દી આવતો એમાં તારે ધરું માર લેવાના છે.
હવ.
કેટલા વિડીયો બનાવીશ?
જેટલા 4-5.
4-5. મેં જોયું 2000 ઉર્વિશાન ઇન્સ્ટાગ્રામમાં હતા અને મારો એક વિડીયો ના આવ્યો તો ઉર્વિશાને ફોલો કરજો, એ પાછો મિલિયન 5 લાખે ગયો. ઉર્વિશાને 5000 ફોલોવર થઈ ગયા. પણ આજ મને ઉર્વિશા હક નહીં લેવા દે અને આજ મને વા લઈ જાય, મને ફાઇનલ ખબર છે કે જીદ્દી છે. અને તું ભણવામાં ધ્યાન દેજો, વળી યુટ્યુબર બની જાય ને ભણવામાં ડિગ્રી નહીં આવે તો?
હા હા. ના ના, આવી જાય.
ફાઇનલ.
ફાઇનલ.
તો ભાઈ કેમેરામેન ગાડી સજાવો અને લઈ જાવી જોઈએ, કેમ કે આ માનશે નહીં. યાર ધરું મારવાની છે વિડીયોને. મને આ લોકેશન ઉર્વિશા બહુ ગઈ, મને તું હાલીને આવ ને તઈ હું આવીશ અને તારું સપનું આપણે ભગવાન પૂરું કરશે.
હા. હા.
અને આપણે અત્યારનું તારું સપનું છે વાં જવાનું, એ આપણે પૂરું કેમેરામેનને કહેશું કે અમારે અહીંયા જવું જ પડશે. તો ચાલો આ પાર્ટ 3માં રાખશું કે આમાં જ રાખ દઉં?
પાર્ટ 3માં.
પાર્ટ 3માં જવા દો. હાલો. ચાલો.